જંબુસર તાલુકાના મહાપુરા ગામના ખેતરમાં જાળમાં મગર ફસાયો હતો. મગરને જોઈને રાવજીભાઈએ હિંમત દાખવી જાતે જ તેને પકડી પોતાના ઘરે લઈ આવ્યા હતા અને વન વિભાગને જાણ કરી હતી.
જંબુસર તાલુકાના મહાપુરા ગામમાં એક ખેતરમાં મગર દેખાતા સ્થાનિકોમાં ખળભળાટ મચી ગયો હતો. માહિતી મુજબ, રાવજીભાઈ સનીભાઈના ખેતરમાં મગર જાળમાં ફસાઈ ગયો હતો. મગરને જોઈને રાવજીભાઈ હિંમત દાખવી જાતે જ તેને પકડી પોતાના ઘરે લઈ આવ્યા હતા. પછી તેમણે તાત્કાલિક ફોરેસ્ટ વિભાગને જાણ કરી હતી. જાણ મળતા જ ફોરેસ્ટ અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમણે મગરને કબજામાં લઈને તેની મેડિકલ તપાસ કરી અને સહી સલામત જગ્યાએ છોડવાની કામગીરી હાથ ધરી હતી. વન વિભાગ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે આવી પરિસ્થિતિમાં મગર અથવા જંગલી પ્રાણીઓને જાતે પકડવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. તેના બદલે તરત જ ફોરેસ્ટ વિભાગને જાણ કરવી જોઈએ, જેથી કોઈ જાનહાનિ ન થાય અને પ્રાણીઓની પણ સુરક્ષા રહે.